સાહેબ, કહેવત છે ને, મીઠી ઊંઘ આવે ને એ સૌથી શ્રેષ્ઠ દવા છે. પણ સાહેબ, ઊંઘ જ ન આવે તો? એક તો ઊંઘ ન આવતી હોય અને સોશિયલ મીડિયામાં 2થી 3 કલાક કેમ જતા રહે એની ખબર જ નથી પડતી. ઇન્સોમિયા એટલે શું? ઊંઘ ન આવવી એ પણ એક બીમારી જ છે. એના ત્રણ કારણો છે. પહેલું, overthinking અને માનસિક તણાવ. બીજું, મોબાઈલ અને તેની બ્લુ લાઇટ. અને ત્રીજું, ખોટી ડાયટ અને caffeine. અને જો ઊંઘ લાવવી હોય ને તો ઊંઘવાની ગોળીઓ બંધ કરો અને આયુર્વેદિક અપનાવો, જેના માટે બેસ્ટ છે અશ્વગંધા, જે માનસિક તણાવને દૂર કરે. બીજું, જટામાસી, મગજને શાંત કરી અને મસ્ત ઊંઘ લાવે. ત્રીજું, ટગરે, જે માથાની નસોને આરામ આપે. ચોથું, બ્રાહ્મી, જે ઘાટી ઊંઘ લાવવામાં મદદ કરે. અને પાંચમું, મુલેઠી, જે હોર્મોન બેલેન્સ રાખે અને ઊંઘ સુધારે. તમને થશે કે આ બધું મળે ક્યાંથી? તો અમારો કોન્ટેક્ટ કરો, ઓલ ઇન્ડિયા અમે ડિલિવરી પહોંચાડશે. હવે તમે મંગાવી તો લેશો, પણ એને વાપરવું કેવી રીતે? તો બધા પાવડરને મિક્સ કરો અને પાવડર બનાવો અને સૂતા પહેલા દૂધ સાથે તમે લઈ લો. આ સિવાય આ પાવડરને તુલસીના પાણી સાથે પણ સાંજે લઈ શકાય. પણ યાદ રાખજો, બોડી અને માઇન્ડને ફ્રેશ રાખવા માટે 7થી 8 કલાક ઊંઘ જરૂરી છે, એ મિસ ન કરતા.